નમસ્તે મિત્રો, અમારા જ્યોતિષ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. સૌપ્રથમ મારી પ્રાર્થના છે કે હે ભગવાન શનિદેવ, જે કોઈ પણ આ વિડિયોને સૌથી પહેલા લાઇક કરે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરે, કૃપા કરીને તેના પર તમારા આશીર્વાદ વરસાવો. તેના ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે. તેનું ઘર હંમેશા ખુશીઓથી ભરેલું રહે. હે ભગવાન શનિદેવ, આ મારી તમને પ્રાર્થના છે. મિત્રો, સમય એક જેવો નથી રહેતો. જીવનમાં ઉતારચઢાવ, મુશ્કેલીઓ અને ખુશીઓની ક્ષણો હોય છે. પરંતુ આજે તમારા માટે તે અદ્ભુત ક્ષણ આવી ગઈ છે. તમે અસંખ્ય વખત પ્રાર્થના કરી હશે, ભગવાનને પ્રાર્થના કરવામાં રાતો વિતાવી હશે. શનિદેવની કૃપાથી તમારા જીવનમાં એક મોટો ફેરફાર થવાનો છે. માનો કે ના માનો, પરંતુ આજથી તમારા ભાગ્યમાં કંઈક એવું ઉમેરવાનું છે જે તમે ક્યારે સ્વપ્નમાં પણ વિચાર્યું ન હતું. આજે તમારી કુંડળીમાં જે પરિવર્તન થવાનું છે તે તમારા માટે ખૂબ જ સારા સમાચાર લાવશે. મિત્રો, જ્યારે સારા સમાચાર આવે છે ત્યારે તમારા હૃદયના ઊંડાણમાંથી આંસુ વહે છે. આજે તે જ ક્ષણ તમારા દરવાજા પર દસ્તક આપવાની છે. આજની રાત તમારા માટે એક નવી સવાર લાવશે. એક એવો પ્રકાશ જે તમારા ઘર અને પરિવારને પ્રકાશિત કરશે. તમારા જીવનમાં દરેક સમસ્યા, દરેક ચિંતા, દરેક બોજ દૂર થવાનો છે. તમારી કુંડળીમાં થઈ રહેલો મોટો ફેરફાર એક દૈવી આશીર્વાદ હશે. તમને એવું લાગશે કે જાણે કોઈએ તમારી બધી મુશ્કેલીઓ ભૂંસી નાખી હોય. શનિદેવની સાથે ભગવાન કુબેર મહારાજ પણ આજે તમારા પર ખાસ આશીર્વાદ વરસાવી રહ્યા છે. મિત્રો, જ્યારે કુબેર મહારાજ પ્રસન્ન થાય છે ત્યારે કોઈ ખાલી હાથે પાછું ફરતું નથી. તમારા ભાગ્યમાં ધનનો વરસાદ થવાનો છે, જે તમારી વર્ષોની બધી આર્થિક ચિંતાઓને ભૂંસી નાખે છે. તમને અચાનક કોઈ તક, મોટી રકમ, એક અદ્ભુત તક મળી શકે છે જે તમારા અને તમારા પરિવારના જીવનને બદલી નાખશે. આજે તમને સારા સમાચાર મળી શકે છે, જેમ કે લોટરી જીતવી, જૂનું દેવું ચૂકવવું, ઘરમાં નવી મિલકતનું આગમન અથવા અચાનક મોટો વ્યવસાયિક નફો. વધુમાં, આજે દેવી લક્ષ્મીના ખાસ આશીર્વાદ પણ તમારા જીવનમાં પ્રવેશવાના છે. દેવી લક્ષ્મીના આગમનના સંકેતો એટલા પ્રબળ છે કે આજે તમારા ઘરમાં ખુશી, સમૃદ્ધિ, સંપત્તિ અને શાંતિનો વરસાદ થશે. તમારી રાશિ હેઠળ જન્મેલા લોકો માટે સમય આવી ગયો છે જ્યારે દરેક ખૂણામાંથી સારા સમાચાર આવશે.
ઘરમાં ઉત્સવનું વાતાવરણ રહેશે અને ત આ દિવસ એટલો શુભ અને ખાસ છે કે જો તમે ઈચ્છો તો તમે તમારા પોતાના હાથે તમારું ભાગ્ય બદલી શકો છો. ભગવાન બાલાજી મહારાજના આશીર્વાદ આજે તમારા પર વરસી રહ્યા છે. જે કોઈ પણ આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જુએ છે તેનું જીવન ચોક્કસ બદલાઈ જશે. બાલાજી મહારાજની શક્તિ દ્વારા આજે તમને તે સુખ, માનસિક શાંતિ, કૌટુંબિક આનંદ અને સમૃદ્ધિ મળશે જે તમે વર્ષોથી શોધી રહ્યા છો. તમારા પરિવારમાં સંવાદિતા વધશે, સંબંધો મધુર બનશે અને બધા સંઘર્ષો અને મતભેદોનો અંત આવશે. મિત્રો, આજે તમને એક ખાસ શુભ સંકેત પણ મળશે. જો તમને સવારે કે સાંજે અચાનક તમારા ઘરમાં કોઈ શુભ પક્ષી કે પતંગિયું દેખાય, તો સમજો કે તે શનિદેવ અને લક્ષ્મી તરફથી સંકેત છે કે તમારા જીવનમાં મોટો પરિવર્તન આવવાનો છે. આજે તમને કોઈ જૂના મિત્ર કે સંબંધી તરફથી કોઈ સમાચાર મળી શકે છે જે તમને ઊંડી શાંતિ અને ખુશી લાવશે. વર્ષોથી તમારી અંદર છુપાયેલા ભય, તણાવ અને ચિંતાઓ દૂર થઈ જશે. તમારું પ્રેમ જીવન પણ નવા પ્રકાશથી ભરાઈ જશે. પ્રેમીઓ માટે આજનો દિવસ ખૂબ જ ખાસ છે. પ્રેમ સંબંધોમાં જૂના સંઘર્ષો, ગેરસમજો અને અંતર દૂર થશે. તમારા સંબંધોમાં મધુરતા ફરી પ્રજ્વલિત થશે અને એક નવી શરૂઆત થશે. જેમના પ્રેમ જીવન સ્થિર હતું તેમને આજે અચાનક સારા સમાચાર મળી શકે છે અને જેઓ જીવનસાથીની શોધમાં હતા તેમને પણ સારો પ્રસ્તાવ અથવા સકારાત્મક શુકન મળી શકે છે. પરિણીત લોકો માટે આજનો દિવસ ખૂબ જ શુભ છે. પારિવારિક જીવનમાં પ્રેમ, આદર અને સમજણ વધશે. પતિ પત્ની વચ્ચે સુમેળ એટલી હદે સુધરશે કે ઘર સુખ અને શાંતિથી ભરાઈ જશે. સ્વાસ્થ્ય પણ ખૂબ જ સારો રહેશે. જેમને લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ છે તેમને આજે રાહત મળશે. જેઓ લાંબી બીમારીઓ, વારંવાર માથાનો દુખાવો અથવા અનિદ્રાથી પીડાઈ રહ્યા છે તેઓને શનિદેવના આશીર્વાદથી આ સમસ્યાઓમાંથી રાહત મળશે. જેઓ હંમેશા બેચેન રહ્યા છે તેઓ પણ માનસિક શાંતિ અને નવી ઉર્જાનો અનુભવ કરશે. આજનો દિવસ નાણાકીય બાબતો માટે ખૂબ જ શુભ છે. કોઈપણ બાકી પૈસા, જૂનું રોકાણ અથવા નવો વ્યવસાય પ્રસ્તાવ અચાનક આવી શકે છે, જે તમારા માટે વરદાન સાબિત થઈ શકે છે. દેવી લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરશે. નવું વાહન અથવા મિલકત ખરીદવાની તક મળશે.
જો તમે નોકરી શોધી રહ્યા હતા, તો આજે તમને ઈચ્છિત નોકરી અથવા પ્રમોશનના સારા સમાચાર મળશે. મિત્રો, આજે શનિદેવના સાચા ભક્તોનો ક્યારે અનાદર ન કરો, કારણ કે જે કોઈ આ વિડિયો શરૂઆતથી તમને આ પ્રાપ્ત થશે. જો તમે શારીરિક રીતે નબળાઈ અનુભવી રહ્યા છો, ઊંઘ આવી રહી નથી અથવા ચિંતાઓ કે નકારાત્મક વિચારોથી ઘેરાયેલા છો, તો આજથી બધું બદલાવાનું શરૂ થશે. ભગવાન શનિનો પ્રભાવ તમને ખરાબ નજર, બીમારી અને ભયથી મુક્ત કરશે, તમને નવી ઊર્જા અને આત્મવિશ્વાસથી ભરી દેશે. આજે સવારે સ્નાન કર્યા પછી કાળા તલ અને તાંબાના સિક્કાનું દાન પાણીમાં કરવું શુભ રહેશે. આ બધી નકારાત્મકતા દૂર કરશે અને તમારા ઘરનું વાતાવરણ શુદ્ધ કરશે. આ સમયે બીજો એક ખાસ આશીર્વાદ આવવાનો છે. ભગવાન કુબેરના આશીર્વાદથી તમને સંપત્તિ, ઘરેણાં અથવા મિલકત સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે. આ છુપાયેલ ખજાનો, બેંક તરફથી અણધાર્યો ફોન, શેર અથવા રોકાણમાંથી અચાનક મોટો નફો અથવા કોઈ વિભાગમાં તમારી અપેક્ષા કરતાં મોટો હિસ્સો હોઈ શકે છે. આ એક એવો લાભ હશે જે તમારી વર્ષોની મહેનત અને પ્રાર્થનાનું પરિણામ છે. તમને એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ ખરેખર તમારા માટે કામ કરી રહી છે. ભગવાન બાલાજીના આશીર્વાદ તમને નવો ઉત્સાહ આપશે. આજે તમે મુશ્કેલ કાર્યો પણ સરળતાથી પૂર્ણ કરી શકશો. તમને તમારા બાળકો તરફથી પણ સારા સમાચાર મળશે. પરીક્ષામાં સફળતા, લગ્નનો પ્રસ્તાવ કે કોઈ મોટા સ્વપ્નની પરિપૂર્ણતા શક્ય છે. લાંબા સમયથી તમને પરેશાન કરતી કોઈ બાબતનો ઉકેલ અચાનક તમારી સામે આવશે. યાદ રાખો, આ દિવસ તમારા જીવનમાં વારંવાર આવતો નથી. તેથી આ સમયનો પૂરો લાભ લો. તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. કોઈના પ્રભાવ કે ઈર્ષ્યાને કારણે કોઈ ખોટું પગલું ન ભરો. આજે જ જૂના દેવા, દુશ્મનાવટ કે દુઃખ છોડી દો અને નવું જીવન શરૂ કરો. શનિદેવ, કુબેર મહારાજ, દેવી લક્ષ્મી અને બાલાજીના આશીર્વાદથી તમારા જીવનમાં એક નવો અધ્યાય શરૂ થયો છે. જો આ ભવિષ્યવાણી અને દૈવી સંકેત તમારા હૃદયને સ્પર્શી ગયા હોય, તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. તમને વિનંતી છે કે તમે કોમેન્ટમાં જય શનિદેવ અને જય લક્ષ્મી માતા લખો, જેથી દૈવી આશીર્વાદ દરેક ઘરમાં પહોંચે અને તમારું નસીબ, મહેનત અને શ્રદ્ધા ફળ આપે. મિત્રો, જીવનમાં વારંવાર દુઃખ, દગો કે નાણાકીય કટોકટીનો સામનો કરતી વખતે વ્યક્તિની અંદર છુપાયેલી શ્રદ્ધા ડગમગવા લાગે છે.
પરંતુ આજે શનિદેવ અને દેવી લક્ષ્મીના આશીર્વાદથી એવો સમય આવી ગયો છે જ્યારે તમારા ભાગ્યનું ચક્ર સંપૂર્ણપણે બદલાવાનું છે. આ ફક્ત તમારી કુંડળીમાં ફેરફાર નથી, પણ તમારા કાર્યોનું પરિણામ પણ છે. તમ એવું લાગશે કે કોઈ અદૃશ્ય શક્તિ તમને માર્ગદર્શન આપી રહી છે. ક્યારેક નાની નાની બાબતો પણ મહત્વપૂર્ણ સંકેત બની શકે છે. જો આજે કોઈ બાળક અચાનક તમારા પર સ્મિત કરે અથવા કોઈ કૂતરો તેની પૂંછડી હલાવશે, તો સમજો કે તમારી આસપાસની નકારાત્મક શક્તિઓ વિખેરાઈ રહી છે અને શુભ તકો નજીક આવી રહી છે. આ સમય છે તમારી આશાઓને ફરીથી જાગૃત કરવાનો અને તમારા સપનાઓને જીવન પર નવી લીઝ આપવાનો. આજે આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. કોઈ જૂનો મિત્ર અથવા સંબંધી અણધારી રીતે તમને એવી ઓફર કરી શકે છે જે તમારી નાણાકીય પરિસ્થિતિને મજબૂત બનાવે. તમે તમારી નોકરી અથવા વ્યવસાયમાં નોંધપાત્ર લાભ અનુભવી શકો છો અથવા કોઈ પ્રોજેક્ટ પર ઠોકર ખાઈ શકો છો જે આગામી મહિનાઓમાં તમારી આવક બમણી કરી શકે છે. શેરબજાર, રિયલ એસ્ટેટ અથવા સોના ચાંદી સંબંધિત રોકાણોમાં પણ નફો સૂચવવામાં આવે છે. જો તમે કોઈને વર્ષોથી અટવાયેલા પૈસા ઉછીના આપ્યા હોય, તો આજે તે પાછા મળવાની પ્રબળ શક્યતા છે. ભગવાન શનિ અને ભગવાન કુબેરના આશીર્વાદ આજે તમારા માટે અજાયબીઓનું કામ કરી શકે છે. ક્યારેક તમને એવું લાગશે કે જે વસ્તુઓ સરકી રહી હતી તે અચાનક તમારી પકડમાં આવી ગઈ છે. ભાગ્ય ઘણીવાર તમારી કસોટી કરે છે, પરંતુ જ્યારે તે ખુલે છે, ત્યારે તમારી બધી મહેનત અને આંસુ કિંમતી રત્નોમાં ફેરવાઈ જાય છે. આ સમય તમારા પર અને તમારા ભગવાન પર વિશ્વાસ કરવાનો છે, કારણ કે જ્યારે ભગવાન આપે છે, ત્યારે તે પુષ્કળ પ્રમાણમાં આપે છે. જો તમે કોઈ કોર્ટ કેસ, કાનૂની બાબતો અથવા અન્ય સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો આજે રાહત અને વિજયની મજબૂત શક્યતાઓ છે. કોઈપણ કૌટુંબિક તકરાર, બાળકો વિશે ચિંતા અથવા તણાવપૂર્ણ સંબંધોનો આજે ઉકેલ આવી શકે છે. તમે તમારા પરિવારમાં સકારાત્મક ફેરફારો જોશો. જેઓ ગુસ્સે હતા અથવા દૂર હતા તેઓ એકબીજાની નજીક આવશે. તમારા માતાપિતા અને વડીલોના આશીર્વાદ તમારા પર ખાસ કરીને દયાળુ રહેશે. તેમના આશીર્વાદ ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ બનાવશે. જો આજે કોઈ અજાણી વ્યક્તિ તમને મદદ કરે છે અથવા તમારું ભલું ઈચ્છે છે, તો તેમનો આદર કરો, કારણ કે તેઓ ભગવાન શનિ અથવા દેવી લક્ષ્મીના સંદેશવાહક હોઈ શકે છે.
ક્યારેક ભગવાન પોતે અન્ય સ્વરૂપોમાં આપણી પાસે આવે છે. તેથી કોઈને દુઃખ ન આપો. ગરીબ કે લાચારને મદદ કરો. આજે તમે જે દયા, દાન અને સેવા બતાવો છો તે તમને અનેક ગણી પાછી આવશે. તમને નોંધપાત્ર સ્વાસ્થ્ય લાભ પણ મળશે. માં પરિણામો આવશે. કલા, સંગીત, અભિનય કે અન્ય કોઈપણ સર્જનાત્મક ક્ષેત્રમાં કામ કરતા લોકોને આજે તેમની પ્રતિભાની ઓળખ મળશે. આજે રાત્રે સૂતા પહેલા તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવો અને શનિદેવનું સ્મરણ કરીને તેમની સાથે વાત કરો. તેમના આશીર્વાદ માંગો, કારણ કે આજે કરવામાં આવેલી પ્રાર્થનાઓ ચોક્કસ સાંભળવામાં આવશે. જીવનના આ નવા તબક્કે તમારી મહેનત રંગ લાવશે. સમૃદ્ધિ, પ્રેમ અને સંપત્તિની નદી તમારા ઘરમાંથી વહેશે. મિત્રો, જ્યારે બ્રહ્માંડની શક્તિઓ તમારા પક્ષમાં એક થશે, ત્યારે જીવનમાં એવા પરિવર્તન આવશે જેની તમે ફક્ત કલ્પના કરી હતી. આજે તે ક્ષણ આવવાની છે. તે અનોખો, દુર્લભ અને શુભ સંયોગ તમને શનિદેવ, કુબેર મહારાજ, દેવી લક્ષ્મી અને બાલાજી મહારાજના આશીર્વાદ લાવશે. તમે જીવનમાં ખૂબ સંઘર્ષ, બલિદાન અને દુઃખ સહન કર્યા છે. હવે ભગવાન તરફથી તમારા પુરસ્કારો અને ખુશીનો સમય આવી ગયો છે. આજે તમને ફક્ત સંપત્તિ જ નહીં પરંતુ તમારા પરિવાર તરફથી ખ્યાતિ, સન્માન અને મહાન સુખ પણ પ્રાપ્ત થશે. જે લોકો એક સમયે તમને નીચા માનતા હતા, તમારી મજાક ઉડાવતા હતા અથવા તમારી અવગણના કરતા હતા, તેઓ આજે તમારી પ્રશંસા કરશે. લોકો તમને નમન કરશે અને તમારી સલાહ લેશે. તમને નવી સામાજિક ઓળખ મળશે. તમારા અવાજ અને નિર્ણય લેવાની ક્ષમતા વજનદાર રહેશે. કામ પર તમારી ક્ષમતાઓને ઓળખવામાં આવશે. ઓફિસમાં તમને માન અને પદ મળવાની પ્રબળ શક્યતા છે. આજે તમારા પરિવારમાં એવું વાતાવરણ રહેશે કે દરેક જગ્યાએ હાસ્ય અને ખુશીની લહેર ફેલાઈ જશે. જે સંબંધો કડવા અથવા દૂર હતા તે ફરીથી મધુરતાથી ભરાઈ જશે. તમારા માતાપિતાના આશીર્વાદ, તમારા જીવનસાથીનો પ્રેમ અને તમારા બાળકોની ખુશી આજે તમારા ઘરમાં એક સાથે આવશે. નાના બાળકોનું હાસ્ય અને વડીલોની પ્રાર્થના તમારા ઘરને સ્વર્ગમાં પરિવર્તિત કરશે. યાદ રાખો, આજનો દિવસ એટલો શુભ છે કે તમે કોઈ માટે જે પણ શુભ ઈચ્છા કરો છો તે ચોક્કસ પૂર્ણ થશે.
તેથી રોષ, દ્વેષ અથવા ઈર્ષ્યાની કોઈપણ લાગણીઓને સંપૂર્ણપણે છોડી દો. આજથી તમારા ભૂતકાળના સંઘર્ષો, વિવાદો અને કડવી યાદોને તમારા મનમાંથી દૂર કરો. આ સમય છે માફ કરવાનો, પ્રેમ વહેંચવાનો અને નવું જીવન શરૂ કરવાનો. આજે તમને નાણાકીય બાબતોમાં આશ્ચર્યચકિત કરશે. કેટલાક અટકેલા પૈસા અચાનક પાછા આવી શકે છે. તમને જૂની યોજના અથવા વીમાથી ફાયદો થઈ શકે છે. કોઈ મોટી બેંક વ્યવહાર અથવા અણધારી ભેટ મળવાના મજબૂત સંકેતો છે. તમારા લગ્નજીવન કાયમી બનવાના મજબૂત સંકેતો છે. જૂના પ્રેમીઓ માટે પુનઃમિલન અને વિવાહિત જીવનમાં પ્રેમ અને એકતાનું મિશ્રણ થવાના મજબૂત સંકેતો છે. પરિવારમાં સુખ, શાંતિ અને સંતુલન રહેશે. આજે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સંપૂર્ણ વિશ્વાસ રાખો. શનિદેવ, દેવી લક્ષ્મી અને ભગવાન બાલાજીના આશીર્વાદથી તમારા શરીર અને મન બંને નવી શક્તિથી ભરપૂર થશે. જેમને લાંબા સમયથી બીમારીઓ, સમસ્યાઓ અથવા નબળાઈઓ છે તેઓને આજે રાહત મળશે. માનસિક રીતે તમે પહેલા કરતાં વધુ શાંત, મજબૂત અને વધુ પ્રેરિત અનુભવશો. ધ્યાન, યોગ અથવા પ્રાણાયામ ફાયદાકારક રહેશે. સાત્વિક આહાર જાળવો. દરરોજ સવારે અને સાંજે તમારા પાણીનું સેવન વધારવું અને દીવો પ્રગટાવવો. આ નાના પગલાં તમારા માટે અજાયબીઓનું કામ કરી શકે છે. મિત્રો, આજનો દિવસ ફક્ત તમારા માટે જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવાર, મિત્રો અને તમે જેની સાથે સંપર્કમાં આવો છો તે દરેક માટે શુભ સંકેતો લાવે છે. તેથી તમારી ખુશી શેર કરો, સકારાત્મકતા ફેલાવો અને દરેકનું ભલું કરો. જેમ એક દીવો હજારો લોકોને પ્રકાશિત કરી શકે છે, તેમ તમારું સ્મિત અને આશીર્વાદ અસંખ્ય જીવનને પ્રકાશિત કરી શકે છે. આજે તમારો વધતો ગુસ્સો તમને મુશ્કેલીમાં મૂકી શકે છે. વ્યવસાયોને તેમના કામનું સંચાલન કરવા માટે નુકસાન અને વધારાના ખર્ચનો સામનો કરવો પડી શકે છે. બાળકોને તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની અને ભવિષ્યની યોજનાઓ વિશે ગંભીરતાથી વિચારવાની જરૂર છે. લગ્ન પ્રસ્તાવો માટે આ સમય અનુકૂળ છે, કારણ કે તમારો પ્રેમ લાંબા સમયથી વિચારી રહ્યા છો તે કારકિર્દીમાં પરિવર્તન લાવવાની આ એક સંપૂર્ણ તક છે.
સેમિનાર, પ્રદર્શનો અને સમાન કાર્યક્રમો તમને નવી સમજ અને ઉપયોગી અનુભવો પ્રદાન કરશે. આજે તમે તમારા લગ્ન જીવનમાં જે ખુશી અને સંતોષ અનુભવશો તે પહેલા ક્યારેય નહીં હોય તેવી છે. ઓફિસમાંથી થોડા વહેલા નીકળવાનો પ્રયાસ કરો અને એવી પ્રવૃત્તિઓમાં સમય ફાળવો જે તમને ખરેખર આનંદ આપે. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓ તેમની નાણાકીય પરિસ્થિતિ વિશે થોડા ચિંતિત હોઈ શકે છે. દૂરના સંબંધી તરફથી અચાનક સારા સમાચાર આખા પરિવારમાં આનંદ લાવશે. તમારા રોમેન્ટિક સંબંધોની તાજગી તાજા ફૂલોની જેમ જાળવી રાખો. જો તમારે એક દિવસની રજા લેવી પડે તો ગભરાશો નહીં. તમારી ગેરહાજરીમાં પણ કામ સરળતાથી ચાલુ રહેશે અને તમારા પાછા ફર્યા પછી ઊભી થતી કોઈ પણ નાની સમસ્યાઓ સરળતાથી ઉકેલાઈ જશે. આજે.